નાવાની ઈચ્છા થાય છે, નાવું છે હે આયુશભાઈ? જો અમારે આયુશભાઈ નાવું છે આ પાણીમાં. જો મિત્રો અમારા આયુશભાઈ જો પાણી જોવા જાય છે. કાં આયુશભાઈ? અરે આયુશભાઈ જો આગળ આગળ દોડવા મીના છે આયુશભાઈ. આયુષ હું છે ના? હે આયુષ ક્યાં આવે છે પાણી? ક્યાં જવું છે? હા ઉભો રે આયુષ. મજા આવી ગઈ ને આયુશભાઈ? હે કેટલું બધું પાણી જાય છે? કેટલું પાણી જાય છે? જોઈ નાવાની ઈચ્છા થાય છે, નાવું છે હે આયુશભાઈ? જો અમારે આયુશભાઈ નાવું છે આ પાણીમાં. કાં આયુશભાઈ? જો મિત્રો કેટલું બધું પાણી જાય છે.
જો મિત્રો, આ ખોડિયારમાંનું મંદિર છે ને આ સહસ્ત્ર ધરો છે. શું કરો છો આયુશભાઈ?
નિશાની કરવી.
હે, પાણા ગોઠવો છો? હાલો પછી આપણે આમ ઉપર જઈએ. હાલો આ બાજુ. આયુશભાઈ જાય છે નાસ્તો લેવા. ગાડીએ નાસ્તો મૂકીને આવ્યા છીએ ને તો નાસ્તો લેવા જાય આયુશભાઈ. જો અમારા આયુશભાઈ વી છે નાસ્તો લઈને, ભાગ લઈને. અંતર આવો આયુશભાઈ, અંતર અંતર આ બાજુ આવો. આમ આયુશભાઈ, આમ હળો હળો. આયુશભાઈ પડતા નહીં હો. આયુશભાઈ પડતા નહીં હો. જો આયુશભાઈ ચડાવી. આયુષ અંતર આ બાજુ. આયુષ, આયુશભાઈ.
મજા આવી ગઈ ને આયુશભાઈ? કેવી મજા આવી? બહુ મજા આવી ગઈ ને પાણી જોવાની? જો અમારે આયુશભાઈ બહુ મજા આવી ગઈ પાણી જોવાની. ક્યાં આયુશભાઈ? જો કેટલું બધું પાણી જાય છે. ક્યાં આયુશભાઈ? નાવા જવું છે આયુશભાઈ? કેમ મજા આવશે? ટાઢું ટાઢું પાણી છે. હે આયુશભાઈ? હળો હળો હો આયુશભાઈ. શું આયુશભાઈ કરો છો? આયુશભાઈ મજા આવી ગઈ આજ. ક્યાં આયુશભાઈ? ક્યાં આયુશભાઈ હાલે છે? હે આયુશભાઈ, સંપલ ક્યાં નાખ્યા આયુશભાઈએ? હે આયુશભાઈ, આયુશભાઈ, <laughs> જો અમારા આયુશભાઈ હવે ઉપડ્યા છે ઘર બાજુ. કા આયુશભાઈ?